મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દિલ્હીથી પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. અટલ બિહારી વાજપેયીના સમાધિ સ્થળ સદૈવ અટલ પહોંચીને પુષ્પાંજલિ અર્પણ કરી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પીએમ મોદીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે. સદૈવ અટલ પહોંચી પુષ્પાંજલિ અર્પણ કરી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. અટલ બિહારી વાજપેયીના સમાધિ સ્થળ સદૈવ અટલ પહોંચીને પુષ્પાંજલિ અર્પણ કરી, જેમાં રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને વડાપ્રધાન મોદીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અનેક મહાનુભાવો પણ વાજપેયીજીના સમાધિ સ્થળ સદૈવ અટલ પહોંચ્યા અને પુષ્પાંજલિ અર્પણ કરી. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિને લઈને પીએમ મોદીને તેમને યાદ કરી ટ્વીટ કર્યું. પીએમ મોદીએ ટ્વીટ કર્યું હતું. તેમણે લખ્યું કે અટલ જન્મ જયંતિ ઉપર દેશના બધા પરિવારજનોને કોટી કોટી નમન. સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી જીવન પર્યંત રાષ્ટ્ર નિર્માણને ગતિ આપવા પ્રયત્નોરત રહ્યા. મા ભારતી માટે તેમનો સમર્પણ અને સેવાભાવ અમૃતકાળમાં પ્રેરણા સ્ત્રોત બની રહેશે. પીએમ મોદીએ એક વિડીયો પણ શેર કર્યો હતો. તો આજે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીનો જન્મ જયંતિ છે અને તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને યાદ કરી અને ટ્વીટ કર્યું. સાથે તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સદૈવ અટલ સ્થળ પર પહોંચી, સમાધિ સ્થળ પર પહોંચી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.